હાલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આપણે અત્યારે જવાના છે bhaguda, તો આ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો ને આ વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવજો. હાલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આ વ્લોગ સાથે જોડાઈ રહેજો. આપણે અત્યારે જઈ રહ્યા છે bhaguda, બગદાણા અને ઊંચા કોટડા. તો આ ત્રણેય વિડીયો જોવાનું ના ભૂલતા. તો ચાલો આપણે અત્યારે પહેલાં જવાનું છે bhaguda લાપસી છે ત્યાં. તો મિત્રો, આપણે ઉનાથી ડાયરેક્ટ જવાનું છે રાજુલા. રાજુલા આપણે ગાંઠિયા ખાઈને સીધું નીકળી જવાનું છે મહુવા, અને મહુવાથી આપણે જવાના છે ડાયરેક્ટ bhaguda. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો, સાથે વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે રાજુલા. પણ રાજુલામાં આપણે ગાંઠિયા ના મળ્યા એટલે આપણે ચા પીવા માંડ્યા. તમે જોઈ શકો છો બધા ચા પી રહ્યા છે ને આપણે આવ્યા છે આ સામે બોલેરો પડી છે તેમાં. તો આપણે ટુ વ્હીલ લઈને જ જઈએ છીએ, પણ આ લાપસી છે એટલા માટે આપણે બોલેરોમાં બેઠીને આવ્યા છે. ને આમાં આપણે વીસથી પચીસ જણા આવ્યા છે. તમે જોઈ શકો છો બોલેરામાં બધા બેઠ્યા છે ને આપણે ચા પીવા ઉતરી ગયા. ને આનું નામ છે પરાગ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ભગુડામાં. તમે જોઈ શકો છો અહીંયા લાપસી ઘર છે, ત્યાં આપણે ઊભ્યા છે. મિત્રો, આના હમણાં વાર ઉતારવાના છે. ઓય ગુલુ મુલુ, આનું નામ છે ગુલુ મુલુ. મિત્રો, એ ગુલુ મુલુ અહીંયા નથી જોતો. આના હમણાં વાર ઉતરી જાય એટલે આપણે એ વિડીયો બનાવી લઈએ. જો આમ હું જોશ હવે. હમ મીતુ ભાઈ, તારું નામ શું છે? તો મિત્રો, આ કોઈ જાતનું નામ નથી આપતો. આનું નામ ચુંગુ મુંગુ છે, ચુંગુ મુંગુ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે bhaguda પહોંચીને આપણે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે અત્યારે. ને આપણે ત્યાંથી આવી ને આ લખું પછી લાપસી બનાવશે. અત્યારે આપણે હાથું પગું ને બધું ધોઈ આવીએ. આ તમે અત્યારે નજારો જોઈ શકો છો, સવારનો નજારો છે ભગુડાનો. અત્યારે લાઇટિંગ ને જોરદાર લાગી રહ્યું છે મિત્રો. તો જરૂરથી કોમેન્ટમાં લખી દેજો જય મા મોગલ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ લાઇટિંગમાં લખવામાં આવ્યું છે માંગલધામ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા થોડીક દુકાનો છે ખુલ્લી. અત્યારે આપણે વાઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા વાગે આપણે પહોંચ્યા છે, છ અને સત્તર થઈ છે.
તો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા. તો આ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. આપણે અહીંયા ફોટોગ્રાફિક લેવાની મનાઈ છે, પણ જરૂરથી આપણે ટ્રાય કરીશું. જો આવી જાય માતાજીના દર્શન થઈ જાય તો. અહીંયા પણ માતાજીની મૂર્તિ બનાવવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો મંડપમાં.
ને હવે આપણે થોડીક જ વારમાં હવે જવાના છે મંદિરની અંદર. તો આ વિડીયો જોતા રહેજો કેટલુંક આવે છે, માતાજીના દર્શન થાય છે એ. તો માતાજીના દર્શન થાય તો જરૂરથી કોમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, આપણે પૂજારી બાપુએ કીધું કેમેરો બંધ કરો, કરી દીધો આપણે બંધ. અત્યારે આપણે જઈ રહ્યા છે ચા પીવા. ને આ તમે જોઈ શકો છો, અહીંયા ગાંઠિયા અને મરચાંનો સવારે મસ્તીનો નાસ્તો મળી જાય છે. તો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ ને ચા બા લઈને થોડાક આપણે રાજુલામાં ગાંઠિયા નહોતા ખાધા એટલા માટે અહીંયા થોડાક આપણે નાસ્તો કરી લઈએ, પછી જવાના છે આપણે લાપસી બનાવવા. આપણે નાસ્તો કર્યો ત્યારબાદ આપણે જોવા મળ્યું કે અહીંયા જે લોકોએ માનતા માનેલી હશે એ લોકોના હરેક બાળકોના અહીંયા ફોટા રાખવામાં આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો તમારો કોઈ જાણીતાનો ફોટો હોય તો જરૂરથી કોમેન્ટમાં તે છોકરાનું નામ લખજો મિત્રો, ને સાથે કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનું મંદિરના ગેટ પાસે માં લખવામાં આવ્યું છે. તો જરૂરથી કોમેન્ટમાં જેટલા વિડીયો જોઈ રહ્યા છે એ બધા મિત્રો જરૂરથી માં લખી દેજો કોમેન્ટમાં. અને આ તમે જોઈ શકો છો ભગુડાના ગેટનો નજારો.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા લાપસી ઘર છે. આપણે અત્યારે લાપસી બનાવવા જઈ રહ્યા છીએ. તો અહીંયા ઓલરેડી કાંઈ પણ વસ્તુ તમારે ઠામ લાવવાના નથી રહેતા. અહીંયા લાકડા પણ મળી જશે અને અહીંયા ચૂલો પણ તમને મળી જશે ને અહીંયા હરેક જાતના ઠામ પણ તમને મળી જશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આ લાકડા ફાડવાનું મશીન છે. અહીંયા bhaguda મોગલધામમાં લાકડા ફાટે ને અહીંયા જે ભક્તો આવે તે બધા ભક્તો જે લાપસી બનાવે, જેવાની પણ મન્નત હોય તે બધાય કરે હરેક વ્યક્તિ. તો અહીંયા તમને ઠામ પણ મળી જાય છે મિત્રો. મિત્રો, આ તમે જોઈ શકો છો અત્યારે આમાં લાકડા અને ચૂલો પણ તૈયાર થઈ ગયો છે. તો આની ઉપર આપણે મેકવાના છે લાપસી. તો આ વિડીયો જોતા રહેજો. અત્યારે આપણો ફાઇનલી ચૂલો પણ હરગી ગયો છે. આ તગારું પણ આવી ગયો, તવીથો આવી ગયો ને હવે આપણે મેકવાના છે આની ઉપર લાપસી.
હવા કિલો. આ આ થોડી પાછું કોઈ લઈ જવાની લઈ જવાની.
નહીં, અહીંયા મૂકી દીધું હોય ને તો બીજા.
આવે તો આમ ઓછું વધુ હોય ને તેમાંથી લઈ જવાનું.
પણ ઘી વધી વધી ગયું કે
પછી આવી જાય. એ તો બરાબર જ હતો. દુકાને લેવા જાય
બળી જાય ઘી.
તેલ તેલ ભરી જાય.
પાછળ કે પાછળ તોડે. કેમ ધવાડા થાય છે? બનાવ્યું?
હા.
હાલ.
એના
તેલ આવી ગયું કે બરાબર?
તવીતાથી
હમ
હેલો, ઘી થઈ જાય પતાઈ.
એકલા હોત તો ગોટાળે સડી. ચક્કુ દેખાતું નથી.
એનો જ વારો છે, પછી પકડી રાખું.
એ બોલી જતો ખાવા સાવે બાપા સિમરન, હું જો હું જો હું.
તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજીને. હવે આપણે જવાના છે બગદાણા, તો એ પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો.